નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીસના નવા વ્લોગમાં. જોશી પરિવાર પાછો ગાડીમાં ગોઠવાઈ ગયો છે અને આજે અમારી થાય છે નવરાત્રિ ટ્રીપ શરૂ. જઈએ છીએ ભાવનગર અને ભાવનગર જતા જતા રસ્તામાં આપણે મુલાકાત લઈશું વિશ્વના સૌથી મોટા શીપ બ્રેકિંગ યાર્ડ Alang ની. તો ચાલો વાતો ઓછી કરીએ અને મળીએ સીધા રોડ ઉપર. અત્યારે આપણે છીએ નેશનલ હાઈવે 51 ઉપર. આ હાઈવે સીધો ભાવનગર સુધી જાય છે અને Alang જવા માટે આપણે તળાજાથી 10 કિલોમીટર આગળ ત્રાપજ સુધી આ હાઈવે ઉપર જવાનું અને પછી ત્યાંથી Alang જવા માટેનો રસ્તો આવે છે. આજના દિવસનું પહેલું ટોલ પ્લાઝા નાગેશ્રી, 50 કિલોમીટર અંતર કપાઈ ગયું છે. રાજુલા પાસે જ્યાં ઓવરબ્રિજનું કામ શરૂ હતું અને દર વખતે આપણે ટ્રાફિકનો પ્રોબ્લેમ થતો, ત્યાં હવે એક સાઈડનો રસ્તો શરૂ થઈ ગયો છે, એટલે ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને રસ્તો મસ્ત છે. હજી એક સાઈડનો શરૂ થયો છે. આજના દિવસનું toll plaza number 2, Roisa toll plaza. અત્યારે પહોંચ્યા છીએ મહુવાથી આગળ. તળાજા હજુ અહીંયાથી લગભગ 15 કિલોમીટર દૂર છે. સીએનજી પુરાવા માટે બ્રેક લીધો છે. અહીંયા બોરડા ગામ પાસે રેઝા સીએનજી સ્ટેશન છે. ગુજરાત ગેસનો સીએનજી છે અને પ્રેશર પણ સારું છે. મારી પાસે ફ્રોન્ક્સ સીએનજી છે. ફ્રોન્ક્સનું પરફોર્મન્સ સારું છે. નોર્મલી હાઈવે ઉપર 30 આસપાસની માઇલેજ આપે છે અને પિકઅપ વગેરે પણ મસ્ત રહે છે સીએનજીમાં. ગાડીની ટેન્ક ફૂલ થઈ ગઈ છે, અમારી હજી ખાલી છે. ઘરેથી બ્રેકફાસ્ટ કરીને નીકળ્યા એટલે કે ચટર પટર વાળો બ્રેક થયો નથી. હવે ડાયરેક્ટ લંચ લેશું. બપોરે ઘરેથી લગભગ કેટલા વાગે, 10, 10:30 પછી નીકળ્યા હતા. અત્યારે 12:30 જેવું થયું છે. તો હમણાં અડધા કલાકમાં ક્યાંક લંચ બ્રેક કરીએ અને પછી જઈએ Alang. લંચ બ્રેક માટે રોકાણા છીએ. તળાજાથી થોડું પહેલા હોટેલ ક્રિષ્ના છે, નેશનલ હાઈવે ઉપર જ છે.
આપણે ઓર્ડર કરી છે એક પંજાબી ડીશ અને એક ગુજરાતી ડીશ. પંજાબી ડીશમાં પનીરની સબ્જી છે એક, ચણા મસાલા, દાલ ફ્રાય, જીરા રાઈસ, રોટી અને સ્વીટ. અને ગુજરાતીમાં છે સેવ ટમેટા, ચણા મસાલા, દહીંની તિખારી, દાળ ભાત, રોટલી અને સ્વીટ.
ગુજરાતી જમવાનું સરસ છે ને પંજાબી સરસ છે અને ભૂખે બહુ જોરદાર લાગી છે અને કોઈ રાહ જોવા માટે રેડી જ નથી, ભૂખ જ લાગી.
અત્યારે છોકરાઓને બંનેને ભૂખ લાગી હતી એટલે વધારે વિચારવાનો ટાઈમ નહોતો, એટલે ગુજરાતી અને પંજાબી ડીશ જ ઓર્ડર કરી દીધો.
બે વસ્તુ બેસ્ટ.
બંનેનો ટેસ્ટ મસ્ત છે. શિવન્યાબેને ઓનલી સ્વીટ ઉપર એટેક કર્યો છે, બીજું કાંઈ નથી ખાતા. રેસ્ટોરન્ટનો પ્લે એરિયા છે એટલે બાળકોએ જમી અને હવે પાછું પચાવવાનું શરૂ કરી દીધું છે. બિલ આવ્યું છે ખાલી 400 રૂપિયા અને બધા બહુ સરસ રીતે જમી લીધા છે. ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ Alang. Alang અહીંયાથી હવે લગભગ 20 કિલોમીટર જેટલું દૂર છે. તળાજાથી આપણે 10 કિલોમીટર આગળ આવી જઈએ પછી આ નેશનલ હાઈવે 51 છોડી અને ત્રાપદ બાજુ જવાનું હોય છે. ત્રાપદ પહોંચી ગયા છીએ અને હવે અહીંયાથી આપણે જઈએ છીએ Alang. અહીંથી હવે લગભગ 10 કિલોમીટર જેટલું થાય છે. Alang વિશ્વનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ તો છે જ, સાથે સાથે વિશ્વનું સૌથી મોટું સેકન્ડ હેન્ડ વસ્તુઓનું માર્કેટ પણ છે. તો અહીંયા આપણે ત્રાપદથી એન્ટર થઈએ ને એટલે બંને સાઈડ આ બધા દુકાનો શરૂ થઈ જાય છે સેકન્ડ હેન્ડ વસ્તુઓની. મોસ્ટ ઓફ જે શીપમાંથી નીકળી હોય તોડીને એ બધી વસ્તુઓની. પહોંચી ગયા છીએ Alang માં અને આ રીતે અહીંયા બધા પ્લોટ હોય છે શિપ બ્રેકિંગ માટેના અલગ અલગ. એ લોકો શિપ ખરીદે જે તૂટવા માટે આવતી હોય એ, અને પછી એને બ્રેક કરે અને રિસાયકલ કરે. આપણને કંઈક મોટું શિપ જોવા મળે એ માટે થઈ અને અમે દરિયા કિનારે આવ્યા હતા. તો અહીંયા એક જોરદાર વિશાળ શિપ છે, બ્રેક થવા માટે આવ્યું છે. હજુ એમાં પ્રોસેસ બધી શરૂ છે, પણ એટલું વિશાળ છે એની સાઇઝનો અંદાજ તમે આ જો બાજુમાં વર્કર ઊભા છે ને એની સાઇઝ ઉપરથી લગાવી શકો કેટલું મોટું શીપ હશે. આ શીપ જેની સાથે બાંધેલું છે એ ચેનની સાઇઝ તો જુઓ કેટલી જાડી સાંકળ છે, ગજબ છે. અહીંયા શીપમાં અંદર જવા માટે પરમિશનની જરૂર પડે અને થોડું રિસ્કી હોય, અંદર બધું બ્રેકિંગનું કામ શરૂ હોય એટલા માટે અંદર જોવા નથી જવા દેતા. અને આ તો કંઈક ઇન્ડસ્ટ્રીયલ શીપ છે. બાકી જો પેસેન્જર શીપ હોય ને તો એ બહુ મોટી હોય અને એની અંદર પેલું આપણે જોવા જેવું સામાન ને એ બધું ઘણું બધું હોય છે.
જુઓ મિત્રો, આ છે Alang, વિશ્વનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ. અહીંયા આખી દુનિયામાંથી બધા જહાજો પોતાની અંતિમ સફર ખેડીને આવે અને પછી એનું કંઈક અલગ જ રૂપમાં રૂપાંતર થઈ જાય. જહાજોમાંથી ઘણી બધી મસ્ત વસ્તુઓ નીકળે, ઇલેક્ટ્રિક વસ્તુઓ હોય, ફર્નિચર હોય, પછી ક્યારેક તો છે ને મસ્ત એકદમ કુલ એન્ટિક વસ્તુઓ પણ જોવા મળે આપણને. અત્યારે જો આપણને દેખાય છે આ બધું બ્રેકિંગ થાય છે અને પછી નાના નાના પાર્ટ્સમાં એનું રિસાયકલ ને વેચાણ ને એવું બધું થઈ જાય. ને આ Alang ના દરિયા કિનારે આપણે આવીએ ને તો આપણને આમ લાગે કે એક અલગ દુનિયામાં જ છીએ. આખું કેમ લોખંડની નગરી દરિયા કિનારે ખડી થઈ ગઈ હોય એવું લાગે. જ્યાં જોઈએ ત્યાં મોટા મોટા જહાજો અને મશીનરીનો અવાજ. જોકે અત્યારે આ Alang નો ઉદ્યોગ થોડો એના ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છે. આપણે ઈચ્છીએ કે ફરીથી પાછો એ ધમધમવા લાગે. હવે પાછા આવ્યા છીએ આપણે ત્રાપજવાળા રોડ ઉપર અને અહીંયા આ રીતે મોટા મોટા પ્લોટ હોય છે અને અહીંયા એને ખાડાઈ કહે. તો અહીંયા ખાસ તો છે ને ફર્નિચર માટેનું બહુ મોટું માર્કેટ છે, સાથે સેકન્ડ હેન્ડ વસ્તુઓ, નવી વસ્તુઓ બધું મળે છે. અહીંયા ગણો ને તમે કિચનવેરથી લઈને હેવી એન્જિનિયરિંગની મશીનરીની બધી વસ્તુઓ મળી જાય અહીંયા. A to Z જે માંગો એ બધું મળે. તો આપણે હમણાં એક બે જગ્યાએ મુલાકાત લઈએ અને જોઈએ. આ રીતે રોડની બંને તરફ આ બધા પ્લોટ આવેલા હોય છે.
મારે એક આપણે કારમાં રાખી શકીએ ને એવી કેમ્પિંગ ચેર લેવી છે, તો એના માટે પહેલાં કંઈક જોઈએ.
આ એક સંત બાપા સીતારામ પ્લોટ છે, તો એની મુલાકાત લઈએ અને જોઈએ આપણી ફોલ્ડિંગ ચેર મળે છે કે નહીં અને જોઈએ શું શું મળે છે અહીંયા. અહીંયા છે ને આ તાલપત્રીનો ને એના માટેનો મોટો સ્ટોર છે. પ્લસ આપણે પેલું ખાટલા ભરવા માટેની જે પાટીને આવે છે ને એ બધું બહુ જોરદાર મળે છે. અને સાથે અહીંયા બધા મશીનરી ટૂલ્સ છે, કટર ને બ્લોઅર ને એવું બધું છે. બહુ મોટી દુકાન છે અને બધું મોટી ક્વોન્ટિટીમાં મળે છે. ખુરશી છે અહીંયાની પાસે, તો જોઈ લઈએ. ચેર તો અહીંયા છે, પણ પેલા છે ને બેસીને ટ્રાય કરવી પડશે, મારો વજન ઉપાડીએ કે નહીં એમ. રેડી છે. અને ચેર આ રીતે પાછી ફોલ્ડ થઈ જાય.
આ કેમ્પિંગ ચેર આ રીતે કવરમાં પેક થઈ જાય, એટલે આ રીતે સરસ રહી જાય અને કારની ડિક્કીમાં પડી રહે આ રીતે. હાલો, હું મૂકી દઉં પેલા.
આ એન્ટિક વસ્તુઓની શોપ છે, પણ આ છે ને નજીકથી શૂટિંગ નથી કરવા દેતા. એવું કહેતા હતા કે પછી બીજી શોપવાળા અમારી વસ્તુઓની કોપી કરી લે જોઈને. હવે પહોંચી ગયા છીએ એક ફર્નિચરની શોપમાં.
અહીંયા ફર્નિચરની બધી આઈટમ મળે છે, સોફા છે, બેડ, કબાટ અને ઓફિસ ચેર ને એ બધું છે. પણ આ શોપ છે ને બધી વસ્તુઓ જાતે જ બનાવે છે, કંઈ આમ શીપની આઈટમ નથી મળતી અહીંયા, જાતે મેન્યુફેક્ચર કરી અને વેચે છે. આ લોકોની મસ્તી શરૂ થઈ ગઈ અહીંયા. આપણે લઈએ ભલે કાંઈ નહીં, મસ્તી કરી લેવાની. હવે એક ગ્લાસવેર, કાચની વસ્તુઓ અને કિચન આઇટમનો શોપ છે, પ્લોટ અહીંયા, એની વિઝિટ કરીએ છીએ. અહીંયા આ શોપમાં થોડી પ્રોપર આમ શીપની બધી વસ્તુઓ હોય ને એવું દેખાય છે. ભાઈ કહેતા હતા વાસણ ને એવું બધું છે એ શીપનું જ છે.
અહીંયા આ બધા વાસણો છે એ પ્રોપર શીપના જ છે. તો તેમાં હર્ષા કઈ અલગ લાગે છે આપણા વાસણ કરતા?
એકદમ હેવી વાસણ છે, એકદમ વજનદાર. હાથમાં લઈએ ને તો નહીં લાગે થોડું.
આ બધું બેડનો ને એ બધો સામાન છે એ પણ શીપનો જ છે.
એકદમ લાઇટ વેટ છે, લાઇટ. આમ હાથમાં લઈએ ને એટલે આમ સોફ્ટ.
આ બધા વાસણની થોડું આમ અલગ છે. નોર્મલી આપણે જે વાસણોની દુકાન હોય એમાં આવું ન મળતું હોય, એટલે આપણને લાગે કે નહીં આ ઓથેન્ટિક શીપનું જ હશે. ખાલી શોપ જોવા ગયા હતા તો એટલું લઈને આવ્યા છીએ.
આ હીરો એન્ટિક બાયનોક્યુલર ગોતી આવ્યો છે. દેખાય છે એમાંથી કહાન?
હું બધું દેખાય.
અહીંયા Alang માં સેકન્ડ હેન્ડ ચીજ વસ્તુઓનું માર્કેટ પણ બહુ મોટું છે. જે શિપમાંથી વસ્તુઓ નીકળે છે એ બધી અહીંયા વેચાતી હોય અને સાથે સાથે હવે તો બધું કમર્શિયલ થઈ ગયું છે, એટલે શિપની વસ્તુઓ ઓછી અને બહારની બીજી વસ્તુઓ વધારે હોય છે. પણ અમારી Alang ની વિઝિટ હવે અહીંયા પૂરી કરીએ છીએ. મજા આવી ગઈ વિઝિટમાં. આપણને શિપ પણ જોવા મળ્યું, બ્રેકિંગ થતું હતું એ પણ જોવા મળ્યું અને સાથે અહીંયાના બધા જે પ્લોટ હોય છે સેકન્ડ હેન્ડ આઇટમના એ પણ જોયા અને થોડી ઘણી શોપિંગ થઈ ગઈ. હવે જો અહીંયા વધારે રોકાઈએ તો ખીચા ઉપર વધારે વજન પડશે, એટલે વહેલા નીકળીએ અહીંયાથી.
Alang માં ગમે એ જગ્યાએ ખાડા કે જે બધા ને આપણે જોવા જઈએ ને, એકવાર જોવા જઈએ એટલે એમ થાય કે આ વસ્તુ લઈ જ લઈએ, એટલે બે ત્રણ ની વિઝિટ કરી છે અને બધાયમાંથી લીધું જ છે કંઈક, એટલે ત્રીજો વધારે જોવા નથી લઈ જતા અમને.
કાંઈક ખરીદી હા, પણ અમારે અહીંયા કાંઈ નહોતું લેવાનું આ વખતે, તો સ્પેશિયલ ખાલી વિઝિટ કરવા જોવા માટે જ આવ્યા હતા, તોય થોડી ઘણી શોપિંગ થઈ ગઈ.
કાંઈ નતું લેવાનું. હા, એ વાત.
અહીંયાથી હવે જઈએ છીએ ભાવનગર. તો ભાવનગર જવા માટે અહીંયાથી આપણે સીધો નેશનલ હાઈવે 51 લઈ અને ભાવનગર પહોંચી જશું. અહીંયાથી છે 50 કિલોમીટર. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું ડાયરેક્ટ ભાવનગરથી. ત્યાં સુધી સફર વિથ જોશીઝના વિડીયો જોતા રહેજો અને આ વિડીયો કેવો લાગ્યો એ તમારો અભિપ્રાય જરૂર જણાવજો. તો ચાલો મળીશું નવા બ્લોગમાં નવી સફર સાથે. હર હર મહાદેવ.
મહાદેવ.